જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું એક એવી જગ્યાએ આવ્યો છું કે અહીંનું વાતાવરણ જોઈ અને આ વિડીયો નિહાળી અને તમે પણ ખુદ કહેશો કે વાહ ભાઈ વાહ, અદ્ભુત. દોસ્તો, હળવદની માલિપા હું છું અને હળવદમાં તો જો કે આવી અનેક જગ્યાઓ આવેલી છે. એમાં આ જગ્યાએ હું એકવાર આવ્યો ત્યારે તો એમ કહેવાય કે થોડોક ટાઈમ રહી અને જતો રહ્યો, પણ પછી મને એમ થયું કે એ જગ્યાએ મારે જવું છે સ્પેશિયલ, એ જગ્યાને માણવા અને આ જગ્યાનો વિડીયો બનાવી અને મારે તમારા સુધી આ જગ્યા લાવવી છે. ત્યારે દોસ્તો, અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને એ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણને એમ કહેવાય કે માણસને પણ એમ થાય કે કોઈને કોઈ ઠંડી એવી જગ્યા હોય ત્યાં રહેવા માટે જઈએ. રહેવા માટે જઈએ મતલબ કે ભાઈ આપણે આપણા ઘરમાં કોઈ એવી વ્યવસ્થા ઊભી કરીએ કે ભાઈ આપણને ઠંડક મળે, કંઈક એવું ખાઈએ, કંઈક એવું પીએ કે જેના લીધે આપણને ઠંડક મળે. ત્યારે હળવદમાં આ જગ્યાએ સામે તમે જોઈ શકો છો દોસ્તો, એક બહુ જૂનું મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં આપણે હમણાં દર્શન કરીશું. પરંતુ એની સાથે સાથે આ જગ્યાએ એવી ચોખ્ખાઈ છે, બેસવા માટેની સરસ મજાની જગ્યા છે, બરાબર છે. પરંતુ વિશેષપણે અહીંયા જે પક્ષીઓ માટે વ્યવસ્થા કરી છે ને એ આપણને મંત્રમુગ્ધ કરી દે તેવી છે. એક પછી એક હું આખી આખી જગ્યાના તમને દર્શન કરાવીશ. દોસ્તો, તમે એકલા આવો, તમારા પરિવાર સાથે આવો, ખરેખર અહીંયા એક અલગ જ પ્રકારની શાંતિ છે. આ તમે જુઓ, આ બધા પક્ષી ઘર, બરાબર, એક પછી એક આ જગ્યાએ જે પક્ષી ઘર બાંધવામાં આવ્યા છે બધા હું તમને દેખાડીશ. અહીંયા સરસ મજાના ટાઢા બોળ, કોઈ પણ વ્યક્તિ આવે એના માટે પીવાના પાણીની વ્યવસ્થા છે. અને આ પક્ષી ઘર તમે જુઓ, એકદમ માટીના. દોસ્તો, ઉનાળામાં ગરમી ન થાય, શિયાળામાં ઠંડી ન લાગે અને ચોમાસામાં પણ સારામાં સારી રીતે રક્ષા થાય પક્ષીઓને, એના માટેની વ્યવસ્થા. તો જેમણે પણ આ બધી સેવા કરી છે અથવા જે જે પણ આ સેવા કરે છે, આપણે એમને ધન્યવાદ પાઠવીએ. આ તમે જોઈ શકો છો દોસ્તો, આ બધા પક્ષીઘર તમે જુઓ, એટલા બધા પક્ષીઘર અહીંયા લગાવવામાં આવ્યા છે. એક પછી એક હું તમને દેખાડીશ. આમ તમે જુઓ આ જગ્યાએ, અને માળામાં પક્ષીઓ પણ છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ, આ પક્ષીઘર પણ તમે જુઓ, આ ચબૂતરો છે. અને વિશેષપણે દોસ્તો, અહીંયા જે પક્ષીઓનો કલશોર છે, પક્ષીઓનો જે ધીમે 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 જે કોલાહલ આપણને સંભળાય છે ને, એ આપણને ખરેખર આનંદ પમાડે એવો છે. તમે જુઓ, અત્યારે પાનખર ઋતુ છે, વૃક્ષો પણ જબરદસ્ત છે. કે પાનખર હોય એટલે પક પાન ખરી ગયા હોય, નવા પાન ફૂટે ત્યારે તો અહીંયા અલગ જ પ્રકારનો માહોલ હોય, પરંતુ આ બધા પક્ષી ઘરને તમે જુઓ દોસ્તો, પ્રકૃતિ પ્રેમી હોય, પક્ષી પ્રેમી હોય, હા વન્યજીવ પ્રેમી હોય, એને આ બધું જોઈએ તો ખરેખર આનંદ આવે. જોકે આ બધું જોયા પછી તો હર કોઈને મજા આવે. આ નાના મોટા વનસ્પતિ, નાના મોટા ફૂલ છોડ એ પણ આપણને આનંદમાં મૂકી દે એવા છે. અને ખાસ કરી અને મેલડી માતાનું સાનિધ્ય છે. હા, આધ્યાત્મિક ઓપ છે અને પ્રકૃતિનો જાણે પ્રેમ હોય એવું લાગે. દોસ્તો સામે જોઈ શકો છો, ખાટલાઓ પણ સરસ મજાના મૂકવામાં આવ્યા છે, ચારથી પાંચ. અહીંયા આપણે આવીએ તો આપણને થાક ન લાગે ને બધું ભૂલી જવાય અહીંયા ટૂંકમાં. આખે આખા પટાંગણના હું તમને દર્શન કરાવું ભાઈ. આ જુઓ ચકલીઘર અહીંયા પણ છે ને, ચકલીઘર મતલબ પક્ષીઘર ટૂંકમાં. વાહ ભાઈ વાહ, આમ તમે જુઓ કેવી સરસ મજાની એ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. જય હો. આ સેવાની સાથે જેઓ પણ જોડાયેલા છે દોસ્તો, આપણે એમને કોટી કોટી વંદન કરીએ, કેમ કે આ સમયમાં એક તો આ બધા જે પક્ષીઓ નાનકડા નાનકડા જે છે એ ઘણા બધા લુપ્ત થતા જાય છે, ખાસ કરીને ચકલી કે જેને આપણે બચાવવાની ખૂબ જરૂર છે. બરાબર છે. આમ તમે જુઓ, આ વીડિયો બનાવવાનો મારો હેતુ એ છે કે ભાઈ પ્રકૃતિ પ્રેમી માણસો, આ પક્ષી પ્રેમી માણસો જેઓ પણ અહીંયા આ સેવા કરે છે, આપણે એમને કોટી કોટી વંદન કરીએ, આપણે એમની કદર કરીએ. અને બીજું એ છે દોસ્તો, અહીંયા તમે જુઓ, આ રહેવા માટેની તો બધી વ્યવસ્થા છે, પણ હવે એમને ચણ માટેની પણ વ્યવસ્થા છે, ચબૂતરા છે અને આગળ ચણ પણ નાખવામાં આવે છે. પણ આ બધું તમે જુઓ, આ કુંડાઓ એકદમ તમે જોઈ લો છે ને, એકદમ ચોખ્ખા પાણીથી ભરપૂર. તો દોસ્તો આ કુંડાઓ જે છે એ રોજ બરોજ ટાઈમે ટાઈમે વ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવે છે અને ધોવામાં આવે છે, ત્યારબાદ રોજ અહીંયા પાણીથી ભરવામાં આવે છે. અને આવા અનેક કુંડાઓ છે. અને આ બધી જગ્યાએ દોસ્તો તમે જો પાણી છાંટેલું છે અને આ વૃક્ષોને પણ ટાઈમે ટાઈમે પાણી પાવામાં આવે છે. આ તમે જુઓ, હું તો આ બધું જોઈને આનંદિત થઈ ગયો દોસ્તો. અહીંયા તમે આવશો તો બેસવાનો એમનામ આનંદ, કાંઈ નહીં બોલાય આપણાથી, એમ થાય કે દેકારો જ નથી કરવો, બસ આ બધું સાંભળ્યા રાખીએ. જે પક્ષીઓનો કોલાહલ, પક્ષીઓનો કલરવ, આ બધા કુંડાઓ તમે જુઓ, લાઇનમાં જે કુંડાઓ છે હું તમને દેખાડું. વાહ ભાઈ વાહ. જોકે હળવદની આ ધરતી, આ બધું તમે જુઓ, આપણો થાક ઉતરી જાય.
જાણે કોઈ વનવગડામાં આપણે એકલા હોય, આ પ્રકૃતિની વચ્ચે એવો આપણને અનુભવ થાય. આ બધી જગ્યાએ તમે જુઓ અને સાફ સફાઈ પણ તમે જુઓ દોસ્તો. અને અહીંયા જે સ્વયંસેવકો જે છે, બરાબર, જેઓ આ બધી સેવા કરે છે, આપણે એમને પણ યાદ કરીએ અને એમને પણ આપણે વંદન કરીએ ભાઈ. અને અહીંયા એક ખૂબ જ જૂનો હળવદનો જે તે સમયને સમયે બાંધવામાં આવેલો આ એક કૂવો પણ છે, એ પણ હું તમને દેખાડું. પરંતુ આ બધી વ્યવસ્થા તમે જુઓ, આ તો જાણે એક પ્રકૃતિ ધામ છે દોસ્તો. આમ તમે જુઓ આ બધા કુંડાઓ છે ને, બધી વ્યવસ્થા. આજે પક્ષીઓનો કલરવ છે એ સાંભળીએ તોય આપણને આનંદ આવે. અહીંયા પણ પાળી ઉપર કુંડા મૂકેલા છે, જુઓ. અને હું કૂવો દેખાડું તમને. કૂવો પણ પાલી પાણીથી છલોછલ છે ભાઈ. વાહ. જે તે સમયે બાંધવામાં આવેલા કૂવો આજે પણ એમ કહેવાય કે અનેક લોકોની જીવાદોરી બનેલો છે. લોકો આજે પણ આ કૂવાના પાણીને એમ કહેવાય કે ઉપયોગમાં લે છે, કૂવાનું પાણી પીવે છે. તો આ બધી વસ્તુ આપણે જાણીએ દોસ્તો, આ બધી વસ્તુની નોંધ લઈએ, ખાસ કરીને આ કુંડા અને પછી આ બધા પક્ષી ઘર. અને હજુ દોસ્તો આ તમે જુઓ, સરસ મજાનું, કોઈ આવે બેસે તો એને પણ આનંદ આવે. અને હજુ આપણે દોસ્તો આ જગ્યાએ ઘણા બધા પક્ષી ઘર છે એ પણ જોવા છે અને મેલડી માતાના પણ મારે તમને દર્શન કરાવવાના છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ બધું જુઓ. હું તો એમ કહું છું, આ બધી પ્રવૃત્તિ જે કરતા હશે અથવા જેમણે આ કર્યું છે તો એમાંથી તો ઘણા બધા લોકોને પ્રેરણા પણ મળી હશે, પરંતુ જેમણે આ વિચાર ઉદ્ભવ્યો હશે, બરાબર છે, એ લોકોની ભાવના કેટલી ઉમદા હશે. દોસ્તો અહીંયા નાની મોટી ચકલીઓ છે, રંગબેરંગી, ઘણી બધી જાતિ પ્રજાતિની બધી ચકલીઓ, દુર્લભ ચકલીઓ. અને દોસ્તો ચોમાસા દરમિયાન ચકલાઓને, પક્ષીઓને ખાસ કરીને આશરો મળતો હોય છે. અત્યારે ઉનાળામાં તો એને ક્યાં જવું ભાઈ એનું માથું છુપાવવા, બરાબર છે, ક્યાં જવું એને ચણ ગોતવા. અત્યારે ખેતરમાં પણ એટલું બધું હોય નહીં, ત્યારે અહીંયા ચણ પણ એટલું બધું નાખવામાં આવે છે અને એને આશરો પણ મળે છે, પીવા માટે પાણી મળી રહે, રહેવા માટે છત મળી રહે. અને આ જગ્યાએ પણ તમે જુઓ, વાહ, છે ને જબરદસ્ત. હજુ દોસ્તો અહીંયા પણ લગાડ્યા છે, તમે જુઓ કુંડા. અને પાછળની તરફ પણ તમે જોઈશો, હું તમને લઈ જાઉં, તમે જુઓ ભાઈ, આ હા, આ એક પ્રકૃતિનું ધામ છે દોસ્તો. વાહ, આ સરસ મજાનો બાગ બગીચો. અને આ જગ્યાએ પણ દોસ્તો અનેક કુંડાઓ, તમે જુઓ. આ કોલાહલ સાંભળો, હું બે મિનિટ બંધ થઈ જાઉં, તમે ખાલી કોલાહલ સાંભળો. દોસ્તો એવો અનેરો આનંદ છે, ધીમે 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 જે પક્ષીઓ બોલે છે ને ભાઈ. અને આ જગ્યાએ પણ તમે જુઓ અનેક પક્ષી ઘર, આમ તમે જુઓ, વાહ, ખરેખર આ બધું કરવું આ સમયમાં અઘરું છે, પરંતુ જેઓ પણ આ પ્રવૃત્તિ કરે છે એમનો પ્રેમ કેટલો છે તમે વિચારો. દોસ્તો અહીંયા પણ અનેક આ પક્ષી ઘર મેં તમને દેખાડ્યા, અને હજુ મારે તમને મેલડી માતાના દર્શન પણ કરાવવાના છે ખાસ. આમ તમે જુઓ, વાહ ભાઈ વાહ, ખરેખર આ બધા પ્રકૃતિ પ્રેમી લોકોને કોટી કોટી વંદન. તમે જુઓ, જુઓ તો, વાહ ભાઈ વાહ. દોસ્તો વિડીયો નિહાળતા રહેજો. હવે વિડીયોના અંતે હું તમને મેલડી માતાના દર્શન કરાવું છું કે આ જગ્યા સાથે જો કે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. વર્ષો જૂનું મંદિર છે. આ તમે જુઓ, માળામાં પક્ષીઓનું રહેણાંક, રહેણાંક મતલબ આ રહેણાંક જ છે પણ પક્ષીઓ રહે.
અહીંયા પણ ઘણા બધા. આ જોઈ અને આનંદ થાય કે ભાઈ ખરેખર આ બધા માણસોનો ભાવ છે. એનો મતલબ એમ છે કે ભાઈ આ બધા પક્ષીઓ જે છે એ સલામત છે. આમ તમે જુઓ તો ખરા, વાહ. અને હવે હું તમને જગત જનની માં મેલડીના દર્શન કરાવું છું દોસ્તો. અને આ જગ્યાએ પણ તમે જુઓ, ચૂલો છે અને ઉપર આ પક્ષીઓના માળા પણ છે. તો દોસ્તો આ વરખડીનું વૃક્ષ છે. વરખડીનું વૃક્ષ એટલે આપણે સાદી ભાષામાં ઝાડ જેને કહી, તો મોટે ભાગે દેવ સ્થાનક દેવી સ્થાનક આ વરખડીના વૃક્ષ નીચે હોય છે. તો આ જગ્યાએ પણ વર્ષો જૂનું આ વરખડીનું વૃક્ષ અને આ વરખડીના વૃક્ષની નીચે બિરાજમાન છે જગત જનની. એને દુઃખનો ભાંગીને ભૂકો કરતી માં મેલડીઓ. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે, પોતાની ભાવ અને શ્રદ્ધા લઈને આવે. અને તમે જુઓ, અખંડ દીવો કેટલાય વર્ષોથી અહીંયા ચાલુ છે. જય હો માં મેલડી. હે માં મેલડી, હવે તો માર તોય તું અને તાર તોય તું હો. જો કે આ બધા પક્ષીઓ જે છે ને દોસ્તો, એ મેલડી માતાના આશરે જાણે આવ્યા હોય તો મેલડીમાં એમને ભૂખા કેમ રાખે? મેલડીમાં એમને ટાઢ અને તડકા કે વરસાદની જડીઓથી કેમ ના બચાવે મારા વાલા? જય હો માં મેલડી. દોસ્તો આ જગ્યાએ અનેક લોકો દૂર દૂરથી આવે છે, દર્શન કરવા માટે આવે છે, પોતાનો ભાવ અને શ્રદ્ધા લઈને આવે છે. મેલડીમાં એ અનેક લોકોના કામ કર્યા છે અને કરતી આવે છે. માં મેલડીને ભાવથી શ્રદ્ધાથી લોકો અહીંયા માને છે, પૂજે છે. તો આપણે મેલડી માતાના પણ દર્શન કર્યા. અને હવે હું છે ને તમને આખે આખો કોલાહલ એકવાર સંભળાવું. આગળ હું દોસ્તો બોલીશ કાંઈ નહીં, પરંતુ તમે પક્ષીઓનો કલરવ સાંભળજો. હે માં મેલડી, રખોપા કરજે માં. આવો દોસ્તો, હવે હું થોડીક વાર કાંઈ બોલીશ નહીં, પણ તમે ખાલી આ પક્ષીઓને આજે અવાજ સાંભળજો. દોસ્તો ખાસ મારે એ કહેવાનું રહી ગયું કે ખાલી પક્ષીઓ નહીં પરંતુ ખિસકોલીઓ પણ રહે છે અનેક. આ ખિસકોલીઓના પણ ઘર છે, પક્ષીઓના પણ ઘર છે. વાહ ભાઈ વાહ, ખરેખર આ પ્રકૃતિનો પ્રેમ છે. એવો સરસ મજાનો કોલાહલ મને સંભળાઈ રહ્યો છે દોસ્તો. તમે અહીંયા આવશો ને ભાઈ તો ધન્ય થઈ જશો. સાંભળો.
આખે આખો પાણીથી છલોછલ કૂવો. વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા તમે જુઓ, એક ખાટલો ત્યાં હતો, એક અહીંયા છે ખાટલો, મતલબ એક પ્રકારનો હિંચકો કહી દો. લોકો અહીંયા આવે, બેસે, આનંદ કરે. અહીંયા પણ તમે જુઓ આ રાયણના ઊંચા ઊંચા વૃક્ષો. તો દોસ્તો, હળવદની ધરતીમાં આ જગ્યા આવેલી છે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. પક્ષી પ્રેમી લોકોને કોટી કોટી વંદન.